ગિરી દિનેશ ગિરી.
વિશાલભાઈ, આજે આ કંઈક આવેદન પત્ર આપવામાં આવેલું છે અને આપ લોકો બધા ભેગા થયા, શું છે?
રાજકોટ તેમજ આજુબાજુની જગ્યાએથી અમે છેલ્લા 3 દિવસથી આટકોટ મુકામે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગના ગુજરાતી વિષયના પેપર જોવા માટે એકત્રિત થયા છીએ. ત્યારે મળતી માહિતી પ્રમાણે ખાનગી શાળાના શિક્ષકોને જે ભથ્થા પેટે રકમ મળે છે તે માત્ર ને માત્ર 240 રૂપિયા છે અને ગ્રાન્ટેડ શિક્ષકોને 400 અને તેનાથી વધુ રકમ મળે છે. તો અન્ય ખાનગી શાળાના શિક્ષકોની સાથે કેમ કરવામાં આવે છે? સમાન કામ અને સમાન વેતન પ્રમાણે જો અમને આ ભથ્થું મળવા પાત્ર હોય તો એ માટે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
સર, આ જે ભથ્થું છે એ આ વર્ષે જ એવું થયું છે કે દર વર્ષે તમને આ રીતે?
ના, મળતી માહિતી પ્રમાણે આ વર્ષથી જ આવો ભેદ ભથ્થા બાબતે રાખવામાં આવેલો છે.
યોગ્ય નિર્ણય નહીં આવે તો શું કરશો?
ના, વિદ્યાર્થીના હિતમાં ખાનગી શાળાના શિક્ષકો એવું નક્કી કરેલું છે કે જ્યારે વિદ્યાર્થીની બાબતે ત્યારે પેપર તો અમે તપાસીશું, પણ તપાસતાની સાથે જ અમે સરકારશ્રીને આવી રજૂઆત કરીએ છીએ કે અમને જે અન્યાય મળે છે એ અન્યાય ન થવો જોઈએ અને ત્વરિત પગલાં લેવાય અને યોગ્યતા પ્રમાણે અમને પણ જે ગ્રાન્ટેડ શિક્ષકોને ભથ્થું મળે છે એ પ્રમાણે ખાનગી શાળાના તમામ જગ્યાએ તમામ વિષયના તમામ શિક્ષકોને મળવું જોઈએ. આ અમારી રજૂઆત છે.
તેમ છતાં યોગ્ય નિર્ણય નહીં આવે તો?
યોગ્ય નિર્ણય નહીં આવે તો અમે આગળ રજૂઆત કરીશું.
રીટાબેન ભટ્ટ.
રીટાબેન, આજે કંઈક આવેદન પત્ર દીધું છે, શું છે?
જી સર, અમને જે વેતન મળે છે ડેઈલી, એમાં અમારો જે ભેદભાવ થયો છે અમારી સાથે, એની અમે રજૂઆત કરીએ છીએ.
કઈ રીતનો ભેદભાવ છે?
જે ગ્રાન્ટેડ અને સરકારી શાળાના શિક્ષકોને અમારા કરતા વધારે વેતન મળે છે, અમને માત્ર 240 મળે છે. એવું આ વર્ષે અમને જાણવા મળ્યું છે, એટલે એ બદલ અમે લોકો આ વિરોધ કરીએ છીએ.
સરકારી જે શિક્ષકો છે એને કેટલું વેતન મળે છે?
એને 700 છે, 400 છે, એ રીતે છે. તો પછી અમારું અમને નથી મળતું.
તમને કેટલું મળે છે?
240.
બરોબર, તો શું તમારી રજૂઆત શું છે?
અમારી રજૂઆત એવી છે સર કે બધાની સાથે સમાન વેતન ને સમાન કામ એ રીતે મળવું જોઈએ.
યોગ્ય નિર્ણય નહીં આવે તો શું કરશો?
વિદ્યાર્થીઓના હિતમાં અમે પેપર તો જોવાનું ચાલુ જ રાખીશું, પણ અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, બોર્ડના જે કઈ અધિકારીઓ છે બધાને વિનંતી કરીએ છીએ કે અમને બધાને સરખું વેતન મળે.
તેમ છતાં યોગ્ય નિર્ણય નહીં આવે તો?
તો સર, કામ તો અમારું ચાલુ છે, બાકી તો સરકારશ્રીએ નિર્ણય કરવાનો છે, બોર્ડના સભ્યોએ નિર્ણય કરવાનો છે સર.